વડોદરા શહેરના આજવા વાઘોડિયા રિંગ રોડ પર એકતાનગર પાસે બે જૂથ વચ્ચેના ઝઘડા બાદ પોલીસની P C R વાન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં ગઈકાલે રાત્રે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મી પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ભાથીજી મંદિર પાસે મારામારી થઈ હોવાની વર્દી મળી હતી, જેથી પોલીસ અહીં પહોંચી હતી. ત્યારે કેટલાક શખ્સોના હાથમાં તલવારો હતી અને તલવારો ઉગામતા જોવા મળ્યા હતા. જોકે આરોપીઓએ પોલીસની પીસીઆર વાન ઉપર પણ પથ્થરમારો કર્યો હતો. ત્યારે આ મામલે પોલીસે ત્રણ સગીર સહિત કુલ અગિયાર આરોપી સામે ગુનો નોંધી સાત આરોપીની અટકાયત કરી હતી. વડોદરા શહેર પોલીસ વિભાગમાં ફરજ બજાવતા અને વિવાદમાં આવેલા ચાર પોલીસ કર્મીની શિક્ષાત્મક રીતે જિલ્લા બહાર બદલી કરવામાં આવી છે. બદલી કરાયેલા ચાર પૈકી ત્રણ સામે વિવાદ અને ફરિયાદ બાદ હેડક્વાર્ટરમાં બદલી કરી ખાતાકીય તપાસ કરાઈ હતી, જેમાં લોકરક્ષક ભાર્ગવદાન સુરેશદાનનું I card બુટલેગરની કારમાંથી મળ્યું હતું. સાથે જ કલેક્ટર કચેરીમાં જમીનની ફાઇલો ક્લિયર કરાવતો હોવાના આક્ષેપ હોવાથી તેની જૂનાગઢ બદલી કરવામાં આવી છે, જ્યારે કોન્સ્ટેબલ પંકજ ધર્મરાજસિંહની બોટાદ ખાતે બદલી કરવામાં આવી છે. સીજી રોડ પરની એક ઓફિસમાં એસીબીની ટીમે છટકું ગોઠવી એફએસએસએઆઈના જોઈન્ટ ડાયરેક્ટરને લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા, જેમાં શહેરમાં કન્સલ્ટન્સીનું કામ કરતા વ્યક્તિએ પોતાના ક્લાયન્ટનું ફૂડ સેફ્ટીનું લાયસન્સ મેળવવા Food Safety and Standard Authority of ઇન્ડિયામાં ઓનલાઈન અરજી કરી હતી, જેથી જોઈન્ટ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતા રાજેન્દ્ર મહાવદિયાએ લાયસન્સ આપવા માટે પચીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે તેમની ઓફિસ ખાતે જ છટકું ગોઠવી રાજેન્દ્રભાઈને રૂપિયા પચીસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા હતા.